નમસ્કાર મિત્રો, મારી ચેનલ Gyan Tantu પર આપનું સ્વાગત છે. પલાશ ધોરણ 6 સ્વ અધ્યયનપોથી ભાગ 4 પાઠ 11 દૂર શું નજીક શું. 11 દૂર શું નજીક શું. પ્રશ્ન 1, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1. હોડી કઈ દિશા તરફ ગતિ કરી રહી છે? જવાબ આવશે ક, ઉત્તર. 2. હોડી તારલાઓને તાળી કઈ રીતે આપે છે? જવાબ આવશે એ, હસીને. 3. થાંભલા જેવું ઊંચું ચણતર એટલે? જવાબ ક, મિનારા. 4. કૂદી કૂદીને દે તારલાને તાલી, હસંત મતવાલી. પંક્તિમાં રેખાંકિત શબ્દનો અર્થ ખાલી જગ્યા છે. જવાબ અ, મદમસ્ત. 5. ઝીણું ઝીણું મરકે ખાલી જગ્યા એટલે? જવાબ ક, મંદ મંદ હસવું. પ્રશ્ન 2, આપેલા શબ્દોના પ્રાસંગિક શબ્દો લખો. 1. કિનારા તો મિનારા. 2. ફરકે તો મરકે. 3. ફૂલ્યા તો ખુલ્યા. 4. તાલી તો મતવાલી. 5. ખુલે તો ઝૂલે. 6. રમતી તો ભમતી. પ્રશ્ન 3, કૌંસમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને લખો. અહીં શબ્દો આપેલા છે, તેના સમાનાર્થી શબ્દો લખવાના છે. આપણે સમાનાર્થી શબ્દો બાજુમાં કોષ્ટકમાં આપેલા છે તેની અંદર શોધીને તેની ફરતે ગોળ કરવાનો છે. 1. ભૂમિ તો જમીન. 2. વાયરો તો પવન. 3. હોડી તો નાવ અને નાવડી. 4. નજીક તો પાસે. 5. પંથ તો માર્ગ, રસ્તો. પ્રશ્ન 4, આપેલા ચિત્રને ધ્યાનમાં રાખી કાવ્ય રચના કરો. અહીં એક કાર્ટૂનનું ચિત્ર આપેલું છે, ત્યાંથી ધ્યાનથી જોવાનું છે અને તેના આધારે આપણે કવિતાની રચના કરવાની છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જંગલનું દ્રશ્ય છે, જેની અંદર વાનર લટકી રહ્યો છે, હાથી પાણી પી રહ્યો છે, મગર સૂઈ રહ્યો છે, સિંહ ઊભો છે, સાપ ઝાડ પર લટકી રહ્યો છે, જીરાફ પણ અહીંયા ઊભો છે, હરણા પણ અહીંયા છે, શાહમૃગ પણ છે. તો આ બધા અલગ અલગ પ્રાણીઓની ધ્યાનમાં રાખીને આપણે કવિતાની રચના કરવાની છે.
જુઓ, અહીંયા કવિતાની રચના કરેલી છે તે. અરણ્યના હૃદયમાં જીવન સજીવ છે, પ્રકૃતિના આંગણે વનવાસી આનંદિત છે. વાનર ડાળી ઉપર ઝૂલતો મોજ કરે ને જીરાફ તેની બાજુ ઊંચો ઊભો રહે. ભર્યા તળાવમાં મગર આરામે સૂવે, હાથી ડગલા ભરે તેની શાંતિ સૌને ગમે. સિંહ ગર્વથી પોતાનું સ્થાન બતાવે ને કુત્તા હરણાને પ્રકૃતિનો સાથ ગમે. સાપ ધરે દિશા કરે નજર ગુમાવતો, શતુરમુખ ઘાસમાંથી શાંતિથી ચાલતો. અહીં છે આદર ને પ્રેમ, બધું સંગીત થાય. અરણ્ય જેવું સ્વર સંઘ તું ક્યાંય ન જોઈશ. પ્રશ્ન 5. નીચે આપેલી પંક્તિનો ભાવાર્થ લખો. 1. છોને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા, કે હોડીને દૂર શું નજીક શું. આ પંક્તિનો ભાવાર્થ આ મુજબ થશે. જે સફરે નીકળે છે તે ભલે ભૂમિના કિનારા છોડીને દૂર દરિયા પાર જાય કે છોડે શહેરના ગગનચુંબી મિનારા, ભલા સફરે નીકળે છે તેને દૂર કે નજીકના ભેદ રહેતા નથી. 2. કોઈ રસ્તો ન સૂઝે તો કોઈ રસ્તો તું શોધી લે, ઊભા રસ્તે વચાળે રહી જવાથી ઘર નહીં આવે. આ પંક્તિનો ભાવાર્થ જુઓ. જ્યારે જીવનમાં કોઈ રસ્તો દેખાતો ન હોય અથવા તું મૂંઝવણમાં હોય ત્યારે તારે નવો રસ્તો શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. વળી મુશ્કેલીઓ સામે ઉપાય શોધવાના બદલે અટવાઈ જવાથી હળવાશ નહીં મળે અને તારા ધ્યેય સુધી તું પહોંચશે નહીં. આગળ વધવા માટે તારે જ પ્રયત્ન કરવો પડશે. આ પંક્તિ જીવનમાં સક્રિય રહેવાની અને નિશ્ચિત ધ્યેય તરફ આગળ વધવાની પ્રેરણા આપે છે. પ્રશ્ન 6. પ્રશ્નોના ઉત્તર લખો. 1. તમે નાવડી ક્યાં ક્યાં જોઈ છે? જવાબ: મેં સાબરમતી અને નર્મદા નદીમાં, દ્વારકાના દરિયા કિનારે, અમદાવાદના રિવરફ્રન્ટ અને આબુના નખી તળાવમાં હોડી જોઈ છે. 2. તમે કયા કયા વાહનોમાં બેસીને મુસાફરી કરી છે? મેં cycle, bike, car, bus, rickshaw અને ટ્રક જેવા વાહનોમાં, આ ઉપરાંત બળદગાડા, ઘોડાગાડીમાં પણ બેસીને મુસાફરી કરી છે. 3. કોઈ તમને નાવડી ચલાવવાનું કહે તો તમે શું કરશો? જવાબ: કોઈ મને નાવડી ચલાવવાનું કહે તો હું આગળ વધીને નાવડી ચલાવવાનો પ્રયત્ન કરીશ નહીં, કેમ કે મને નાવડી કેવી રીતે ચલાવવી તે નથી જાણતો. હું આસપાસ કોઈ જાણકાર વ્યક્તિની મદદ માગીશ કે જે નાવડી ચલાવવામાં નિપુણ હોય. હું તેની સાથે રહીને નાવડી કેમ ચલાવવી તે શીખી પછી નાવડી ચલાવવાનો પ્રયત્ન કરીશ.
4. તમે નાવડીમાં બેસો તો તમે શી કાળજી રાખશો? કેમ? જવાબ: નાવડીમાં બેસતા સમયે હું લાઈફ જેકેટ પહેરીશ, હવામાનની સ્થિતિનું ધ્યાન રાખીશ, નાવડી ચાલકની સૂચનાઓનું પાલન કરીશ, વજનની સમતુલા જાળવીશ અને કોઈપણ અસામાન્ય પરિસ્થિતિ માટે સતર્ક રહીશ. કેમ કે પાણી એ પોતાનું શાસન કરે છે અને કોઈ પણ ઉદાસીનતા જીવ માટે જોખમકારક બની શકે છે. સલામતી અને શાંતિપૂર્ણ પ્રવાસ જીવનનો સુખદ અનુભવ બનાવે છે. 5. તમે દરિયા કિનારો જોયો છે? ત્યાં શું શું જોયું? જવાબ: હા, મેં સોમનાથ, દ્વારકા અને બેટ દ્વારકા જેવા પવિત્ર જગ્યાએ દરિયા કિનારો જોયો છે. ત્યાં અસીમ દરિયો અને તેની લહેરો જોઈ છે. કિનારે ચોખ્ખી રેતી અને છીપલા સાથે રમતા બાળકો, કિનારે ઊંટ સવારી, ઘોડે સવારી કરતા અને ફોટા પાડતા માણસો, દરિયામાં માછલા પકડવા જતા મછુઆરા અને તેમની રંગબેરંગી નાવડીઓ. દરિયા કિનારેથી સૂર્યાસ્ત જોવા જેટલું સુંદર કંઈ ન હોય. 6. જીવનમાં નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા શું શું કરશો? જવાબ: જીવનમાં નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા માટે ધ્યાનપૂર્વક આયોજન અને પ્રયોગશીલ મહેનત જરૂરી છે. ધ્યેય સુધી પહોંચવા માટે નાની નાની યોજનાઓ બનાવીશ, જરૂરી તાલીમ લઈશ અને સતત મારા જ્ઞાનમાં વધારો કરીશ. ધ્યેય માટે દિવસમાં નિયમિત સમય ફાળવીશ. મારી પ્રાથમિકતાઓ પર ધ્યાન કેન્દ્રિત રાખીશ. સકારાત્મક વિચારો અને આત્મવિશ્વાસ જાળવી રાખીશ. નિયમિતપણે મારી પ્રગતિની સમીક્ષા કરીશ અને યોગ્ય માર્ગદર્શકની સલાહ મેળવીશ. પ્રશ્ન 7. નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમય નોંધો. અહીં એક ફકરો આપેલો છે, જેનું આપણે વાંચન કરવાનું છે ધ્યાનપૂર્વક, જેની શબ્દ સંખ્યા લગભગ 97 જેટલી છે. તેને વાંચન કરવા માટે જેટલો સમય લાગે તે આપણે લખવાનું છે. અહીં જે ફકરો આપેલો છે જેની શબ્દ સંખ્યા 97 છે, જેને વાંચવા માટે લગભગ 1 મિનિટ જેટલો સમય લાગે છે. જો તમે પ્રથમ વખત વાંચશો તો લગભગ 55 સેકન્ડની અંદર વંચાઈ જશે. બીજી વખત વાંચશો તો ઘટીને 50 સેકન્ડ થઈ જશે અને ત્રીજી વખત વાંચશો તો લગભગ 48 સેકન્ડની અંદર આખો ફકરો વંચાઈ જશે. પ્રશ્ન 8. રેખાંકિત શબ્દ ઉત્તર તરીકે મળે તેવી રીતે પ્રશ્નો બનાવીને લખો. 1. ભરૂચની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે. આ વાક્યમાં ભરૂચની, સિંગ અને પ્રખ્યાત નીચે રેખાંકિત કરેલું છે. તો આ શબ્દો જવાબ આવે એવી રીતે આપણે ત્રણ સવાલો બનાવશું. 1. ક્યાંની સિંગ પ્રખ્યાત છે? 2. ભરૂચનું શું ખૂબ જ પ્રખ્યાત છે? 3. ભરૂચની સિંગ કેવી છે?
2. ગુરુવારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે. આ વાક્યમાં ગુરુવારે, ભારત, અફઘાનિસ્તાન અને ક્રિકેટ આ ત્રણ શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. તો તેના ત્રણ સવાલો આ રીતના બનશે. 1. કયા વારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે? 2. ગુરુવારે કયા કયા દેશ વચ્ચે ક્રિકેટ મેચ છે? 3. ગુરુવારે ભારત અફઘાનિસ્તાન દેશ વચ્ચે શું છે? 3. ગંગા ભારતની સૌથી મોટી નદી છે. આ વાક્યમાં ગંગા, ભારતની અને મોટી આ ત્રણ શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. તો તેના પરથી ત્રણ સવાલો આ રીતના બનશે. 1. ભારતની સૌથી મોટી નદી કઈ છે? 2. ગંગા કયા દેશની સૌથી મોટી નદી છે? 3. ગંગા ભારતની કેવી નદી છે? 4. ગાંધીનગરને હરિયાળી નગરી કહે છે. આ વાક્યની અંદર ગાંધીનગરને હરિયાળી અને નગરી આ ત્રણ શબ્દો નીચે રેખાંકિત કરેલું છે. આ ત્રણ શબ્દો જવાબ આવે એ રીતના ત્રણ સવાલો આ મુજબ બનશે. 1. ગાંધીનગરને શું કહે છે? 2. હરિયાળી નગરી કોને કહે છે? 3. ગાંધીનગરનું બીજું નામ શું છે? આપેલી પંક્તિઓ આડાઅવળી છે. યોગ્ય ક્રમમાં ગોઠવી તેને ફરીથી લખો. 1. શર્ટ એકવાર પુલ્યા ભર્યા. વાક્ય છે એકવાર શર્ટ ભર્યા પુલ્યા. 2. આગળા તે આભના સામે ખુલે. આ વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવતા સામે આભના તે આગળા ખુલે. 3. તારલાને દે કૂદી કૂદી તાલી. આ વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવતા કૂદી કૂદી દે તારલાને તાલી. 4. વીજને કદી રમતી ઝંઝાણે. આ વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવતા નવું વાક્ય બનશે કદી ઝંઝાને વીજણે રમતી. 5. બીજકલા આજ ઉપડી દેખીને. આ વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવીશું તો આજ બીજકલા દેખીને ઉપડી. પ્રશ્ન 10. આપેલા વાક્યોમાં સંયોજક સુધારી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ, હું સવારે વહેલો ઉઠ્યો પરંતુ કસરત કરી શક્યો. તો જે ખોટું સંયોજક છે પરંતુ સાચું સંયોજક મુજબ વાક્ય બનશે હું સવારે ઉઠ્યો એટલે કસરત કરી શક્યો, એટલે સાચું સંયોજક છે. 1. નોળિયો સાપ કરતા વધારે ચાલાક પણ ચંચળ હોય છે.
અહીં પણ છે એ ખોટું સંયોજક છે, સાચું સંયોજક આવશે નોળિયો સાપ કરતા વધારે ચાલાક અને ચંચળ હોય છે. 2. તમે જુનાગઢ પહોંચો કે સાસણ, કે ખોટું સંયોજક છે, તો નવું સાચું સંયોજક આવશે તમે જુનાગઢ પહોંચો એટલે સાસણ. 3. મારો નંબર આવ્યો અને એ મને પીરસતો ન હતો. અને એ ખોટું સંયોજક છે. સાચું સંયોજક પ્રમાણે આ વાક્ય બનશે મારો નંબર આવ્યો પણ એ મને પીરસતો ન હતો. 4. તદ્દન સાદું પરંતુ સગવડવાળું ઘર હતું. પરંતુ ખોટું સંયોજક છે. સાચા સંયોજક મુજબ વાક્ય બનશે તદ્દન સાદું છતાં સગવડવાળું ઘર હતું.
अगर आपको वीडियो पसंद आया है तो आपको लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।